અંશુમન શર્મા સાહેબ, વન સંરક્ષક શ્રી વન વર્તુળ વડોદરા અને નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ સાહેબ તથા મદદનીશ વન સંરક્ષક કે એમ બારિયાનાઓની કડક નાકાબંધી અને સઘન પેટ્રોલિંગ કરી ગેરકાયદેસર બનતા ગુનાઓને અટકાવવાની મળેલ સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ મોજે રાયસીંગપુરા ચોકડી પર નાકાબંધી કરતા છોટા હાથી નંબર જીજે ઝીરોમાં ગેરકાયદેસર અનામત ખેરના લાકડા બિનપાસ પરવાનગીથી વાહતુક કરવા ડ્રાઈવરજન જયેશભાઈ કિશનભાઈ તડવી, રહેવાસી જેતપુર પાવી, અન્ય બે ઇસમ તથા લાકડા કપાવી વાહતુક કરનાર કોન્ટ્રાક્ટર અમન રહેમતુલ્લા ખત્રી, રહેવાસી પાવી જેતપુરને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને તપાસ હાથ ધરેલ, જેમાં ટુકડા નંગ ત્રીસ, અંદાજિત ઘન મીટર એક પોઈન્ટ ચારસો, જેની કિંમત પિસ્તાલીસ હજાર તથા ગાડીની કિંમત બે લાખ મળી કુલ બે લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી સરકાર હસ્તક લઈ ફતેપુરા સેલ ડેપો ખાતે મૂકવામાં આવેલ, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
આજરોજ અ, તેજગઢ રાઉન્ડના અ, રાયસિંગપુરા ગામે વર્ધી ચોકડી પર નાકાબંધી દરમિયાન અમો અ, હતા. તે દરમિયાન એક શંકાસ્પદ લાકડા છોટા હાથી ટેમ્પો આવતા જ એની પીછો કરી અને અ, તપાસ કરતા અનામત ખેરના લાકડા ભરી અને વાહતુક કરતા જયેશભાઈ તડવી, રહેવાસી પાવીજેતપુર અને કોન્ટ્રાક્ટર અ, કપ- લાકડા કપાવનાર શ્રી અમનભાઈ રહેમતુલ્લા ખત્રી પાવીજેતપુરને અટક કરી Chhotaudepur ફતેપુરા ખાતે લાવવામાં આવેલ છે અને જેમાં અંદાજિત મુદ્દામાલની કિંમત પિસ્તાલીસ હજાર અને અ, ગાડી.